આઈ આ તારી તલવાર બાજી. હા, જય હો, જય હો.
હા, ભલે સવાલો ભલે. હા, સોનગઢ નો સવાલો.
યાદ કેરે રે કટારી અંગે જમારે પહેર્યા, હાથમાં શિવોની તલવાર, હાથમાં શિવોની તલવાર રે, તલવાર રે, તલવાર રે. એ જ કેરે રે કટારી અંગે જમારે પહેર્યા,
ભલે ભલે, તમારી મોજ ભલે.
એમાં કઈ કઈ નગરીનો હું તો રાજો વીરે.
હા સાઉન્ડ, હા.
સુરા હોય મારું નામ, સુરા હોય મારું નામ રે, નામ રે, નામ રે, નામ રે. એમાં કઈ કઈ નગરીનો હું તો રાજો વીરે. આજે ભવાની માતા રે મારી માવડી રે, માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય રે, પાય રે, પાય રે, પાય રે.
આઈ આઈ આઈ.
આજે ભવાની માતા રે મારી માવડી રે, એમાં યુગતા સૂર્યને રાજી નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર રે, વાર રે, વાર રે.
ભલે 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 ભલે.
એવા યુગતા સૂર્યને રાજી નમન કરે, એમાં કઈ કઈ નગરીનો હું તો રાજા વીરે, એમાં સોનગઢ નગરીનો હું તો રાજા વીરે. જ્વાલા હોય મારું નામ, જ્વાલા હોય મારું નામ રે, નામ રે, નામ રે, નામ રે. એમાં સોનગઢ નગરીનો હું તો રાજો વીરે.
એ આજે પ્રધાન ભાઈ નાની સભા જૂની લાગે રે. જૂના રાજને દરબાર સોના સબાલાના રાજ રે. એમાં પ્રધાન ભાઈ નાની સભા જૂની લાગે રે.